નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 13 ડિસેમ્બર 2023. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, hospital road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
આજે લોકસભામાં ચાલુ સત્રે સિક્યોરિટીની ખામી નજર આવી. બે યુવકો પ્રેક્ષક ગેલેરીમાંથી વેલમાં કૂદ્યા. સ્મોક કેન્ડલથી ધુમાડો ફેલાયો. સંસદમાં અફરાતફરીનો માહોલ સર્જાયો. આરોપીઓની ધરપકડ થઈ. આજે લોકસભાની કાર્યવાહી દરમિયાન દર્શક ગેલેરીમાંથી એક વ્યક્તિ અચાનક વેલમાં ઘૂસી ગયો હતો. પ્રેક્ષક ગેલેરીમાંથી એક યુવતી અને એક યુવક કૂદ્યા હતા અને દોડ્યા હતા. લોકસભામાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ દરમિયાન આ લોકોએ સ્મોક કેન્ડલ સળગાવી, ત્યારબાદ આખી લોકસભામાં ધુમાડો દેખાવા લાગ્યો હતો. જો કે બાદમાં બંનેને કસ્ટડીમાં લેવામાં આવ્યા હતા. આ પછી સંસદના બંને ગૃહો સ્થગિત કરવામાં આવ્યા હતા. બે આરોપીઓમાંથી યુવકનું નામ અમોલ ધનરાજ શિંદે છે, જ્યારે આરોપી યુવતીનું નામ નીલમ કૌર સિંઘ છે. આ સમયે ઝીરો અવર ચાલી રહ્યો હતો અને તે સમાપ્ત થવાનો હતો. અચાનક એક જોરદાર અવાજ આવ્યો. આવી સ્થિતિમાં સૌને લાગ્યું કે કોઈનો પગ લપસ્યો છે અને તેઓ પડી ગયા છે. બાદમાં ઉપરથી કોઈ બીજું કૂદી રહ્યું હતું. ત્યારબાદ મને સમજાયું કે આ લોકોનો ઈરાદો સારો નથી, તેમ સંસદ સભ્યોએ જણાવ્યું હતું. સંસદની બહાર બનેલી ઘટનામાં દિલ્હી પોલીસે બે લોકોની અટકાયત કરી છે. તેમના નામ નીલમ અને અનમોલ શિંદે છે. નીલમ એક મહિલા છે અને તેની ઉંમર 42 વર્ષ છે. તે હરિયાણાના હિસારની રહેવાસી છે. બીજા આરોપીનું નામ અનમોલ શિંદે છે. અનમોલના પિતાનું નામ ધનરાજ શિંદે છે અને તે મહારાષ્ટ્રના લાતુરનો રહેવાસી છે. તેની ઉંમર 25 વર્ષની છે. તમને જણાવી દઈએ કે 22 વર્ષ પહેલા આજના દિવસે, એટલે કે 13 ડિસેમ્બર 2001ના રોજ સંસદ ભવન પર આતંકી હુમલો થયો હતો. આ સમયે પણ સંસદનું શિયાળુ સત્ર ચાલુ હતું અને આ સમયે સંસદમાં મોટા નેતાઓ હાજર રહ્યા હતા. આ પરિપ્રેક્ષ્યમાં જોવામાં આવે તો સંસદની સુરક્ષામાં મોટી ક્ષતિ રહી છે. આ મામલે લોકસભાના સ્પીકર ઓમ બિરલાએ કહ્યું હતું કે ઝીરો અવર દરમિયાન બનેલી ઘટનાની lok sabha તેના સ્તરે સંપૂર્ણ તપાસ કરી રહી છે. આ અંગે દિલ્હી પોલીસને જરૂરી સૂચનાઓ પણ આપવામાં આવી છે.
તેમણે કહ્યું, પ્રારંભિક તપાસ મુજબ તે સામાન્ય ધુમાડો હતો. આ કારણોસર આ ધુમાડો ચિંતાનો વિષય નથી. તેની પ્રાથમિક તપાસ યોગ્ય રીતે કરવામાં આવી છે. હુમલાખોરોને પકડી લેવામાં આવ્યા છે અને તેમની પાસેથી તમામ સામગ્રી જપ્ત કરવામાં આવી છે. બે લોકો પ્રેક્ષક ગેલેરીમાંથી સદનની અંદર કૂદી પડ્યા અને સ્પ્રે વડે ધુમાડો ફેલાવ્યો. આ કેસમાં બંને ઝડપાઈ ગયા હતા. તેમના નામ સાગર અને મનોરંજન છે. આ ઉપરાંત સંસદ ભવન બહાર પીળો ધુમાડો કાઢીને વિરોધ કરી રહેલા એક પુરુષ અને એક મહિલાને પણ પકડવામાં આવ્યા છે. પોલીસ અધિકારીઓએ જણાવ્યું કે તેમની ઓળખ નીલમ અને અમોલ શિંદે તરીકે થઈ છે. લોકસભાની અંદર સાગર શર્મા અને મનોરંજન નામના યુવાનોએ અંધાધૂંધી સર્જી હતી, જ્યારે લોકસભાની બહાર નીલમ અને અણમોલ ગુપ્તા નામના છોકરા છોકરીએ કલર સ્પ્રે છાંટીને નારેબાજી કરી હતી. સંસદ બહાર હોબાળો કરી રહેલી યુવતી નીલમને પોલીસે જ્યારે પકડી ત્યારે તે તાનાશાહી નહીં ચલેગી તેવું બોલી રહી હતી. તેની વાત પરથી ખબર પડે છે કે તેઓ કોઈ વિરોધ કરવા માંગતા હતા. હરિયાણાના હિસારની રહેવાસી નીલમ અને મહારાષ્ટ્રના લાતુર જિલ્લાના અનમોલની સંસદ ભવનની બહાર રંગીન ધુમાડો ફેલાવીને વિરોધ પ્રદર્શન દરમિયાન અટકાયત કરવામાં આવી હતી.
લોનાવાલા હિલ સ્ટેશન મધ્યે શ્રી કચ્છી જૈન ગુર્જર સમાજ માટુંગા પાખાડી ટ્રસ્ટ દ્વારા સંચાલિત નાનાલાલ સ્વરૂપચંદ ખંડોર સેનેટોરિયમ, જ્યાં છે પ્રદૂષણ મુક્ત વાતાવરણ, નૈસર્ગિક શાંતિ. સેનેટોરિયમમાં 4, 10, 15 વ્યક્તિઓની નિવાસ વ્યવસ્થા, અદ્યતન રૂમો, એસી, વાઈફાઈ, ટીવીની સુવિધા, શુદ્ધ અને સાત્વિક ભોજન, બાગ બગીચા, બાળકો માટે રમવાના સાધનો, લાઇબ્રેરીથી સજ્જ. આપની એક વખતની મુલાકાતને અવિસ્મરણીય બનાવો. ઓનલાઈન બુકિંગ માટે લોનાવાલા 8007015571. મુંબઈથી બુકિંગ કરાવવા 8104362390. લોનાવાલામાં 28/113, ન્યૂ તુંગારલી, લખાની પાર્ક પાછળ, ઇન્દિરાનગરમાં આવેલ સંકુલની મુલાકાત લ્યો અને આરામદાયક પળોને માણો.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.